આજ રોજ પાદરા ઝંડાબજારમાં આવેલ પ્રાચીન શ્રી રિદ્ધિ સિદ્ધિજી સહિત શ્રી સિદ્ધિવિનાયક મંદિરનો અંદાજિત પંચોતેર લાખના ખર્ચે જીર્ણોદ્ધાર થવા જઈ રહ્યો છે. તેના ભાગરૂપે આજરોજ ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું હતું, જે શુભ પ્રસંગે પાદરા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તેમજ મંદિરના ટ્રસ્ટીઓ ભરતભાઈ જોશી, નારાયણભાઈ સહિત જીગર પંડ્યા, કિશનભાઈ જોશી, જયમીનભાઈ ભટ્ટ, સૂર્યકાંતભાઈ ચોકસી, જેઠાભાઈ, જિજ્ઞેશભાઈ જોશી, હિતેશભાઈ પટેલ, બ્રિજેશભાઈ પટેલ તેમજ સમાજના અગ્રણીઓ સહિત બજારના તેમજ દરેક સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઉપેન્દ્રભાઈ તેમજ રાજુભાઈ જોશીના હસ્તે પૂજા કરવામાં આવી હતી.
ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. પાદરાના મધ્યમાં અતિ પ્રાચીન ગણપતિ ગજાનંદ મહારાજનું પૌરાણિક મંદિર આવેલું છે. એની ખૂબ વિશેષતા છે. રિદ્ધિ સિદ્ધિ સહિત ગણપતિ મહારાજ અહીંયા બિરાજમાન છે. જમણી સૂંઢના ગણપતિ મહારાજ એવા બહુ ઓછા મંદિરમાંનું એક આ મંદિર છે. એની સાથે ઘણી બધી પ્રાચીન પરંપરા જોડાયેલી છે. આ મંદિરનો સમય સમયની સાથે એનો વિકાસ થવો, એને મોટું કરવું જરૂરી છે. ટ્રસ્ટની ઘણી બધી જગ્યાઓ હતી, એ જગ્યાઓ આપણને ઘણા લોકોએ સ્વૈચ્છિક સોંપેલી છે. તો આજે આ મંદિરનું એક્સપાન્શન કરવા માટે, નવો ઓપ આપવા માટે ટ્રસ્ટીગણ તેમજ બજારના સામાજિક અગ્રણીઓ, આ તમામ લોકોએ ભેગા થઈને એક નિર્ણય કર્યો કે આ મંદિરને મોટું કરવું આવશ્યક છે. તેથી બાકીની જગ્યામાં ભૂમિપૂજનનો કાર્યક્રમ તેમજ આગામી સમયની અંદર આ મંદિર બનવામાં ખૂબ મોટો ખર્ચ લાગવાનો છે. તો તમામને અપીલ કરીએ છીએ, આ મંદિર ટ્રસ્ટ વતી અપીલ કરીએ છીએ કે તન મન ધનથી જે થઈ શકે આ મંદિર માટે બધા લોકોએ આની અંદર સહયોગ કરવો જોઈએ. આજના આ કાર્યક્રમની અંદર બજારના તમામ ગણમાન્ય લોકો એ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ નગરપાલિકાના સદસ્યશ્રીઓ તેમજ અન્ય બજારના પ્રતિષ્ઠિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. આપ સૌને નમ્ર અપીલ છે કે આ મંદિર બનાવવામાં, આપનું મંદિર છે, આપણા આંગણે મંદિર બની રહ્યું છે, ત્યારે સૌ સહયોગ કરે એવી આપ પાસે અપેક્ષા છે.
બોલો ગણપતિ ગજાનન. આજ રોજ પાદરા ખાતે આવેલ ઝંડા બજાર સ્થિત ગણપતિ ગજાનન મહારાજનું ભૂમિપૂજન કરેલ છે અને તેમાં સંતરામ મંદિરના મહારાજ શ્રીએ એનું ભૂમિપૂજન કર્યું છે. અમારા ઉપેન્દ્રભાઈ તેમજ ટ્રસ્ટીઓ તેમજ પાદરા ગામના, નગરના બધા આગેવાનો તેમજ અમારા પાદરા બ્રાહ્મણ સમાજના બધા સદસ્યો હાજરી આપી અને ધન પ્રોગ્રામને સુશોભિત બનાવ્યો છે અને આવી નવી સેવા કરતા રહીએ અને આગળ અમને એમનું સહ સહકાર મળે એ અપેક્ષા સહ બોલો ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.